ત્યાંના શિખર હને પડી ગયા. ફોન કરું હાલ હતા હતા આવો યાર. હાલો આવું છું હવે, બીજી વાર ફોન ના કરતા. હમણાં તારે ડોહીએ પોઠાયો હોત હાલ જ બનતો. ફોન કરતા કરો હોતે ડોહી પથારી ફેવરે પછી પરાણે આવા દે ઘરની બહાર ને તમે પાછા પથારી ફેવરો. હું આવું અહીંયા જ આવું, મને ખબર રોજ બેહી અહીં મેલો પથારી ફેરવતા હોય જાણો હોય તાને. એક તો તારે છોકરા પથારી ફેરવો, અહીંયા બહારના ભાઈબંધો પથારી ફેરવો. કોણ હા મારું ઓછું અત્યારે અડધી રાતે એકલો ને એવું આ તો લખો યારે નહીં એ તોત્યું બગડું બગડું થઈ રહ્યું હે, તોત્યું બગડું બગડું થઈ રહ્યું. જોતું જોતું જવા દે, નકર ખુશબુ અહીંયા ભેજામાં આવી ગયું ને તો પથારી ગયો છે. કોણ આવે યાર? ફટાફટ જવા દે. લખા લખો ને બધા યાર એક હે ને મારી પથારી ભરી જા. મારા હા ના ઓલા એમને કેવું જ નહીં કે મને વચ્ચે આવતું હતું. નકર મારી તો પથારી ફેવરી દે હાર્યા.
લે ચેટલા રલે હતો. અમે મગજ જેવો
યાર જવા દે ફટાફટ, મારી તો પથારી ફેવરી દે હાર્યા શિખર.
લે આયો આયો મારો વાઘ
હે
આયો આયો.
આયો.
આયો આયો. શું હું હવારાનું થાય ને વચ્ચે હુંરો પડે
સારું.
હા.
કેમ કે તમે મને યાદ કરો ને તરત હું અહીંયા આવ્યો.
પચા માર લાગી.
એટલે હા ને હું તો તો ઘરે ડોહી તમને ફોનમાં નથી કીધું મેં તો મને હા ને ડોહી તમે વાઈ ઘરે ફોન કરો ને એટલે પછી મોઠા હોય યાર હોય યાર.
ડોહીએ મારો એટલે ખબર. લે હું ને આખો. હા ડોહીએ પોઠા ઉઠી પોઠા ઉઠી રહી જઈએ. પોઠાયો હશે તને તો.
ના હું તો પછી તો તમને ખબર હોય ને તમારા જેવું નહીં અમારા.
છતાં મને નાખે યાર.
તમે પોઠાયો છો.
એ હું શું કહું શું આમ તુવેરો બધી કેવી વેચાય મારી?
અમાર તો અસલ વેચાણી હે.
અમાર તો અસલ વેચાણી.
માર તો બુడ్ડા હે ને પેલી નવ નકરી હે ને સિત્તેર મણ થઈ, સિત્તેર મણ એક જ વીઘા બે વીઘા જમીન હે નવરી. શું કરવાનું?
તો એટલી જ થાય ને.
તમે આ હારી ના કહેવાય સિત્તેર મણ પણ સાચું કહેવાય.
ના હારી કહેવાય.
તારો બા હારી કહેવાય.
કેટલા વીઘા?
બે વીઘાની સિત્તેર મણ હું ખોટી યાર? હે હું ખોટી શંકા ભા?
સાચી વાત હો, સાચી.
લે આ સોલંગ સોલ કરે મારા ભાઈ.
એ જૂઠો નહીં, પૈસા ઘરે પડે આઈ તો મારા ઘરે બતાડે.
એ માર લેવા
જો આ નવો ફોન લાવ્યો ઘરે છોકરો રમો.
માર ઉસીતા લેવા. આ પણ આખા દસ વર્ષ ડબલું વાપરો હો.
એટલે આ મેલ દસ વારું નહીં તારા બા પચીસ હજાર નું ડબલું હો. એ ડબલું નહીં મોબાઈલ હ.
મારું દસ વર્ષ વાપરો.
મારા લાખ રૂપિયા ઉછીતા લેવા.
દસ વાર નહીં વાપરતો, નવ મોડલ હ. જોઈ લે નવું મોડલ પેટી પેક પીસ વરહ નહીં થયું હજુ, છ મહિના થયા લાય.
તો અડધા પૈસા મેં ચાલે હતા.
એ તો હવે પણ પછી તમને પાછા આલી દીધા હો. હોવે, વ્યાજ સાથે વ્યાજ સાથે ત્રણ હજાર વ્યાજ વ્યાજે ગણી લીધું હતું તમે. ત્યાં હવે બોલતા નહીં.
ગણવાનું છે ને વળી.
એટલે સાચું ખોટું ભાઈ યાર તમે સાચું.
હા
લે નાસ્તો કોણ કરાવવા હાજે એ નહીં ખબર.
આપણે તઈ કરાવવાનો વ્યવહાર કાલ જ કરાયો.
હા લખા બા.
કેમ લે કાલ ભર્યો કાલા બંકાઈ કરાય તો હત્તા ડોહાય.
લે આ
પછી હે ને પમદાર હે ને શંકા પાયે, એના આગલા દાળ હે ને ખેરું પાયે, એના આગલા દાળ હે ને દેવ પાયે, અને સૌથી એના આગલા દાળ હે ને અમને કરાય તો શંકા પાયે. આ શંકા પાછા ગયા નામ ભૂલી જવું યાર તમારું તો. હું તો હમણાં ક્યાંટા પાય ક્યાંટા પાય દૂધે મારવાની તોય મને નામ પણ બધું ભૂલી
શેઠાબા
ઓવે
ગયા.
વાઠાય તો
પણ પણ અલ્યા હું ફોન નહીં.
હું ઉવા ઉવા નહીં, નાસ્તો તમારા જ કરાવવાનો. લે બોલો કે યાર હું એકલો બોલું?
લે ઓય લખાબા નાસ્તો
લે
લો
કરવાનો હોય.
લખા બા તમારે કરાવવાનો હોય.
તું યાર આ આ એ આ દુનિયા માર ખાઈને લાગે.
ઓયમાં
ખોટું નહીં કહેતો.
અલે આ એમ નહીં યાર.
એટલે હું બોલા
તું બોલતું જ નહીં, બોલતું જ નહીં તું આવ્યું તને કે
ઓય.
હું જો ને.
પૈસા ટેન્શન હોત બોલજે તો ભાઈ.
ના ના ના,
અને આ કેટલી થઈ તું બેરું?
આમાં સાહેબ
એક વીઘાની હાઈટ પણ હારી કહેવાય. આના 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 છ વીઘાની દોઢ મણ જ નવરી.
તો તો હીરો નાસ્તો.
તો હીરો નાસ્તો કરાવો.
એનો વારો એટલે એને પૈસા પૈસા નહીં જોવાના, વારો તારો હો.
બાબુ ફોન પાકીટ બે એક બે ક્યાં ભૂલી તું તું અલગ મારા પાંચસો તો ઓછી તાર હું તો કાલ આલ દે.
ફૂંચી ખાવાય નહીં, ફૂંચી ખાવાય નહીં.
તાર તાર છોકરાને ફોન કરીને મંગાઈ લે.
ના એવું ના મારા હા ને ખીચામાં
લે આ શું આ કાર ચાલુ હતું નવા ફોનમાં.
આ એક
મારા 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 ખીચા ફૂંચી ખાવાય નહીં, પૈસા જ નહીં ને.
મેં નવો લીધો.
મારા ખિસ્સામાં માર.
એ વારી તાર હું એ આપણો આપણો
અલે હવે છે પીજું ખાવા મારે નહીં. આ તો પીજો છે પૈસા.
એ પીજો ગમે તે કર્યો પણ એને એના પાકનો નાસ્તો કરાવી દીધો. તાર જેવું નહીં કર્યું આવીને.
અમે તારે કટ કંજૂસ નહીં કરી.
ઓહો
ઓય એ પણ પાકીટ ના ફોન આ આ ઘરે ભૂલી ગયો, રોજ લઈને
લુખાગીરી નહીં કરી.
આજે તને
આવું.
આજે
એને ખબર એને ખબર હતી ને ભાઈ કે આજ એનો વાર હોય એટલે કે હું પાકીટ ઘરે ભૂલી જ જવાનો હું.
ના ખબર ત્યાં તાર નાસ્તો.
આજે તને મુહૂર્ત આવ્યું.
ના પણ ડોશીએ લઈ લીધું હોય.
ઓવા ડોહી તો આવ્યું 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 આવ્યું
ડોશીનું કા ડોશીનું
આવ્યો આવ્યો આવ્યો.
આવ્યું એ એ હમણાં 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 મને શું કે ડોહીએ પોઠાયો હશે, નામ કર્યું હશે.
માર્યો લાગે.
અમે તો સાચું બોલી ગયા. તમારે તો એ ડોહીએ પોઠાઈ દોઢસો મણની તુવેરના પૈસા લઈ લીધા છે. સાચું બોલો.
લે ઈ તો ના લે, ઈ તો ના મળે.
એ ડે દવા આ આ આઈડિયા હે
અલ્યા બતાવ, લે
હાલે
આ
બતાવ, લે બતાવ.
બતાવ.
આ જો આ કરવું એ નકલી લઈને
હા,
નકલી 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 હે
ફરો નકલી.
અલ્યા
લે આવું
નકલી.
નકલી હે યાર.
નકલી. દસ અલે આ દસ તોલાનું અસલી હે.
તો તારા બાએ કદી પાડી તું તારી જિંદગીમાં અસલી? અલે દસ તોલા હા ને, દસ તોલા એટલે તાર
એ દસ લાખ નો ફરજ આવતો હોય પણ માર જોડે અસલી આ હાથમાં દાદા લઈ આવી.
તારા બા જોડે નથી.
લે
લે લે તાર.
હે આપર આપર તારો બા હે ને મારા બા તાર દાદી આવે.
મારા કાકા લઈ આવી. હા લે એ તારા બાર માર બાર તાર હારી આવતો હતો.
બાન તો હે ને એસી એસી કિલો ચાંદી લીધેલું હે ને મારા બા મારા બાએ પૈસા લેતા એસી કિલો ચાંદીના ને બીજા દા દારૂ પી ગયો તારો બા.
લે ના
આખા ગામના દારૂ વેચ્યો તો એસી કિલો વેચીને તારા બાએ એસી.
પચાસ કિલો જ લીધું તું.
તને નહીં ખબર, તું બંધ થા.
અલે આવ્યું, મને કશું ખબર નહીં.
એટલે આને
મારા બા મને કહેતા હતા કે હે ને કે આ તાર ભાઈબંધ લખો રહ્યો ને એના બાએ એસી કિલો તો સોનું હો- ચાંદી ચાંદી હે ને મેં લઈ આલ્યું ને તે શું કર્યું, દારૂ પીતો તાણ તો બહુ તે બીજા દાળ હે ને વેચી મારી બધી બાર હજારમાં ખાલી. તાણ તો બાર હજાર એટલે બાર કરોડ ગણાતા બધું વેચી મારેલું અને પછી દારૂ પીવડાવી દીધો આખા ગામના બાર હજાર રૂપિયા મેં જતા કર્યા એકલાય ને તો કિલોના ત્રણ લાખ, ત્રણ નહીં ચારે પહોંચ્યું તું, હવે પાછા ઓછા થઈને ત્રણ લાખ લે એસી કિલો એટલે ગણી લે તારી કરોડનો માલિક હોત એકલો તું હતા. આ ફૂંચી ખાવા આય નહીં.
લે તો હવે જવાનું બધું.
ડોહીના કડા કરાવવા હોય તો બીજે ભીખ માગો હો.
ઓય ઓય,
આના બાય ચકલી જતું યાર.
હા એ પાડ્યો. હા
એ બધી વાત જવા દો, હમણાં પછી નાસ્તાનું ભૂલી જાવ યાર.
હા મારા
હા મજબૂત મુદ્દાની વાત કહેવાય તમારી હો પણ.
હા, આ બધું વાતમાં ને વાતમાં ભૂલવાનું
હા મુદ્દાની વાત
એ પણ નાસ્તો પણ હું કાલ કરાવી દઈશ. મારું પાકીટ નું ઘરે પડ્યું કાલ ફાઇનલ.
નહીં કરાય તો પછી
લે એટલે મારો ચમ વારો એટલે
એટલે બાયો નહીં ટીમમાં અમારા અમારા ભેગું પૈસા હોય મને કે ડોહી પોટાઈ લઈ લે. હવે તો તાર છોકરું આવડું ટેણ્યું હોય ને પણ બાર વર્ષનું તોય તોય વાઠાઈને લઈ લે.
આના પાયે પૂછતો હતો.
લે માપે રો હે, હું તો તારો ભાઈ મેં જો બાકી જો આપણા આપણા ખીચા પૈસા તો પડ્યા જ હોય પહાડ પડતા.
એ એ કહેવાય. એ અસલી કે નકલી?
લે રો,
એ એ
લે આટલી નકલી જોવા દે, જોવા દે.
અડવાન નહીં, અડવાન નહીં. એ એ
એ એ
લે લખાભાઈ, જોવા દે.
શાંતિ રાખો.
મારે તારે બંડલ પડી જ છે હો. લે તો વાલ.
ત્યાં તો બધા પાડે ને તાર બાપ ગોતર નાય.
એ એ એ એ
લે એ લે હતા બા.
એ બાપ બોલે, બાપ બોલે લે.
લે એ ભાઈબંધ થઈને બાછો હો બે હું ના હમણાં પમાએ લાય.
લે ઠો- અસલી અસલી. લે પણ રો, હું હું નાસ્તો કરાવું પણ એક શરત ઉપર કરાવું.
હા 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 બોલો.
જો જો તમારો ફોન હે ને, લે લે હારું
આઈ જો મારો ફોન હે લાઈન.
એ લુખાગીરી નહીં
જો
એ એ એ લે કા કે યે સરસ સરસ એ
કરવાની.
એ જો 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 તમને બધું પાંચે પાંચસો નાસ્તો કરાવું પણ તમારો ફોન હે ને, લે પૈસા મિલતો ને યાર.
પૈસાનો સવાલ.
આમ જો આ આ આ એક આંગળી પર બે બે મિનિટ રાખવાનો. લે પૈસા મિલતો કે
હા બે મિનિટ હું રાખું જો. તમારે બધા પેલા રાખો એવું કરો.
ના ભાઈ, હતા બા તમે
હા
ના ભાઈ, મોટા ભાઈ
એકલા.
બા હું
અમાને
તમે રાખો.
એકલો લે વાઘ રાખી એક ખબર
તમે એકલા.
અમાર નહીં કરવી અમાર.
બતાય. એક મિનિટ.
હજુ તો એક સેકન્ડ નહીં થઈ.
બે મિનિટ.
એ
લે ચાલ થાય, હજુ તો બે સેકન્ડ થઈ છે. આ આ લો
એ ના ગણાય ના ગણાય તમે
એ
પતી ગયું.
બોલ્યા.
એ ના.
મેં ભોગ મારી મેં બે ભોગ મારી હતી.
એ વાર એક વાર એક વાર એક વાર એક વાર એક
મેં ભોગ મારી હતી.
ઈધર ઈધર પેલા ટ્રાય, ઈધર પેલા ટ્રાય કરી તો આને ફોક મારી.
વાર એક વાર એક વાર એક વાર.
છેલ્લી વાર હો.
હા
આને ફોક મારી હતી.
તો વચ્ચે ફોક મારી.
એ
અલે અલે અલે.
એ એ
લે આ ચોળે લે. લે, હવે નાસ્તો કર્યો હું જઉં ભાઈ ઘરે.
એ એટલે પૈસાનો પાવર ના બતાવશો.
નાટક કર ના.
આ તો બે મિનિટ થઈ ગઈ.
એ એક આગળ ઉપર કીધું.
હાલ હા એક એક
ના ના, આની ચાલે, આની ચાલે, લે આની ચાલે.
એક એક.
લે આમ કરો આમ.
ના જમણો નહીં ડાબો ડાબો.
લો, મેલ દો, મેલ દો. હવે હવે આગળ બદલ દો.
હા
લે આ જો આ ટેકો રાખો હવે. આ આ આમ ક્યાં
આ લ્યો આ લ્યો આ લ્યો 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 થઈ ગયું.
લે એવું તો નહીં યાર. લે ઊભા તમાર તમાર ચેક ના.
એ જો પડી ગયો.
લે એ ફૂટી જો, લે હતા પર ફૂટી ગયો.
પતી ગયો.
ના એ રવા દો રવા દો
લે ફૂટી ગયો.
જો એ હું તો જાઉં હવે.
નહીં રમવું નહીં રમવું.
જો
એ ના શરત ના બરત જઈ એમાં પાંચસો નહીં લેવા.
આમાં ભાઈ આમાં નાસ્તો ખવડાવ.
તમે તમતા કાલ નાસ્તો કરાવી દેજો.
આ કાલ કાલ
ઓવા ડોહીની બીક હોય તમતા કાલ નાસ્તો કરાવી દેજો.
એ આપા ડોહીની બીક નહીં તો બંડલ ખીચવા એટલે ફરી જઈએ.
એ એટલે ખેડૂત આ બોલો કે તમે લે તમે વચ્ચે ને વચ્ચે આમ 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 આવો ને આવો આમ આમ આવો ને
ના, ડોહીની બી કે ડોહીની બી.
અરે જગ્યાથી આ તો મને યાર તમે
ના, ડોહીની બી કે બહુ.
ખેડૂત.
લે
અલે હા ને તમે કાલ નાસ્તો કરાવજો. અમારે નહીં જવું તમારે નાસ્તો નહીં પાડ્યો લે.
હારું હારું હારું, કાલ કરે દે.
અમે તો ઘરે અસલ ખાઈને આયા ડોહીએ કઠિન રોટલા બનાવ્યા.
હારું હારું, કાલ કરે દે.
ખો તમારે બાની છોકર.
લે તારે આના લઈ જા ને.
ના સોગન સોગન સાચી સાચી.
છોકર હાચી વાત છે યાર.
લે માર ઘરે સોગન તો
તારા બાને તાર બાની છોકર.
ના તાર ગાડું તો હાલ જ વટાઈ પડતું પડી જાય તો તું કશું
હા, તો અમારે કેમ વાંધો નહીં.
તાર બાની છોકર
તા બાની.
ખાલી અમે કાલ
મારા આની સોગન, મારા
હા
કાલ નાસ્તો જુઓ.
બાની.
બસ એટલે ડોહી ચાલે
દૂસરી છોકર.
લે આના ઠોક,
ડોહી તો અહીંયા મરી જાય તો એ એટલે રોહે નહીં.
પેલા છોકરાની.
લે આમ ઠોકવાનો મો બે હો.
તું બંધ ના કમણો ઈ બરોબર કરે હે એના બાની બરોબર એનો બા રહ્યો ને એનો હે ને મારા જીવથી વાળો હે.
હા.
મેં તો ભાઈ તું ભગવાન દૂર ના કરતો રહ્યો યાર.
તે તને અહીંયા બુદ્ધિ ના પોકન તું બંધ થાય
લે એના
તું બાપરે. એ આપણો અરે એ બધું જવા દો આપણો.
જો યાર
અને હા ને હું કહું પણ સાહેબ ફરવા નહીં જવું છે.
હવે બાદ છે કમરો.
માઉન્ટ આબુજી.
ફરવા તો હવે નહીં જવું. લે, ના ના ના, બરાબર તે હરખું તાબુ પાડ્યું હો.
તારો એ પીવાનું મળે અહીંયા.
માઉન્ટ આબુ જવું,
ઓવે હા ઓવે તારા ઘરનું તાબુ પાડી જવું હ આબુ પાડ્યું નહીં તાબુ ને જવું હ આબુ આઈ ગયા હતી હમણાં આઈ ના કહો પીવા.
આબુ જવું છે. હા હા હા, એ તો આપણા
તું ચાલનો ચાલનો તારો બાપ પીતો તો ને એસી એસી કિલો ચાંદી પીવામાં ને પીવામાં જ- લે ચાંદી એટલું કમળા હાલે.
કોને મીટિંગમાં કાલ આય?
ચાંદી હતું, પચાસ કિલો જ હતું.
એ એ બધું જવા દે આબુ. એ એ બંધ થાલી આબુ નહીં.
કોકનું તાબુ જઈએ.
રણુજા રણુજા રણુજા
રણુજા રણુજા.
હા, રણુજા રણુજા.
રણુજા જઈએ, રણુજા.
હા, હેડો.
આપણા બાબાના દરબારમાં હું ટૂંક જ સમયમાં હે ને સાયકલ લાવું લે બીજી કાંઈ
હા, છોકરો રાજી કરવા.
ઈ શું એ સાયકલ
તમે યાર તમે જોઈ ગયા મારા આબુ ઓવો
એટલે આ આ બધા જોઈ ગયા.
માં શું લાવે ખબર હે?
હા તો તારો બા કશું લઈ આલે નહીં તને.
માં કશું નહીં લાવે.
ઓય, એ આ બાજુ ખુદ, આ તો ખુદ કમાય હવે.
અરે તાર બા તો મરી ગયો.
પણ તો આ પણ આ તો નકરું ડોશીનું દબાણ હશે.
ઓવો તાર બા તો મરી ગયો.
ચાલ
એટલે પીવામાં ને પીવામાં બધું પતી જાય હે.
ના, ઓ પી નાઈને હુઈ જાય ને એટલે ભાઈ ઓય
એ આને આને બધું હળી ગયું હ.
આ બંકાને દૂધ
ફેફડા ને બેફડા ફેસપા બધું ફેસપા ના કહેવાય, ફેફડા કહેવાય, ફેફડા.
ફેફા ફેફા જતા રહ્યા. એ ફેફડા ફેફડા જતા રહ્યા તારા.
ઓવો બધું હળી ગયું હ.
ઓય
ઓવો
આ અમારે બીજું ચિંતા ના હોય, તમારું હોય યાર.
એટલે એ એ
ના,
માત્ર પીના
બંધ થાવ બંધ થાવ
મારી વાત કરો પેલા મારી.
માત્ર પીન તો ઉતરે.
ના, હે
એ બંધ થા ન કમળા હાલે. એ આપણો હે ને બાબાના દરબારમાં રણુજા ફરવા જઈએ, ખોટું નહીં કહેતો.
જઈએ જઈએ.
પૈસા આપે છે.
ના ના,
એ એ
ઓય ઓય, પાકડી ખાતા નહીં.
ઉઠો ઉઠો. એટલે પાકડી બાતો કેમ ભૂઈ ગયા તા લે? મને લાગે ડોહી ત્રાહી ગયો લાગે હે.
ઓય એ
દૂધે પાછા
એ ડોહી બોલતી હોય ને તો પછી ઉપાડે ઉપાડે.
એ એ, વાત આપો, વાત આપો.
હા બોલ બોલ.
જો હવે તું તો પીન કરે ને અને પછી પૂછે ને તો પછી ડોહી પલક ગમે ટોકલે પોઠાવે તને પાને નહીં દેતી હોય.
એ ભાઈ
તું તો તું તો પી ગયો ને પછી તો તને તો કચ્ચી આમ.
ઓય ને ભાઈ હવામાં ના.
અલે એ લે જવા દે નીના યાર દારૂડિયાના.
ઓય
તમે તમે લે કેમ હોઈ ગયા તા? તમને ડોહીનો ત્રાસ હે?
ઉજાગરા હતા એટલે.
પાણતમાં જવાનું નહીં હોતું, ઉજાગરો જ નતો એમ કે ડોહી વાહન તો નથી ધોરાતી.
ના ના ના.
નકર ડોહી વાહણે તોરાવતી હોય લ્યા.
એટલે ભાઈ આઠોડાની બાદશાહ વાહન જોઈને આવ્યો હે.
જોતો તો
લે ના,
વાહન જોઈને આવ્યો હે.
અરે કાલ મીટિંગમાં જતો.
લે
એ એ તો બહા એવું કે લે.
અરે કાલ યાર
આ તો બા કિંજલ દવાના
વાહન જોઈને આવ્યો હે.
મીટિંગમાં જતો.
ફેન હે.
કાલ ધોયા તા કાલ
મીટિંગમાં જતો.
લે ના, આ તો કિંજલ દવાના ફેન હે.
એ મીટિંગમાં વાહન ધોયા તા.
લે હાથે આમ જો હાથે બીજા હે.
તા આપણા ગામમાં તા આજુબાજુમાં આવી જ નહીં ગાવા
લે આમ જઈતી આઈ તી
ગાવા આવી જ નહીં તાઈ નહીં આવી. આજુ જ્યાં કલાકાર કિંજલબેન દવે રહ્યા ને એ કલાકાર ગાવા દે આયા તા. ઉવ
આ આનો ફેન હે, બહુ મોટો ફેન હે.
એવું ના ના એવું ના ના. એ જવા દો એ બધું આપણે એ એ બધું જવા દો
અરે તો બટન નાખી દો.
લે એ બધું જવા દો એ બધું જવા દો.
ભલે.
આપણે હે ને હું કહું આપણે બધા પણ પેલા ત્રણ ત્રણ હજાર લેતા આવો. આવતા રવિવારે રમવા
મારે નહીં.
મારા તો લખા બાપા દે હે.
હા બા બા ભાઈ
તારો બાય ના પર
હું કા કરું લે?
લે લખા ભાઈ યાર, આપણે જીગરી
તમારે તો તુરલી એકાની હે.
ના, વાલા બ્રો,
ના.
હા, એ મારે હા
વાત આપણો અલ્લરમાં બોલાવજો ને તો કે તમારા જેવા લખા લુખા વાળામાં નવરા નહીં.
તો ના હાલતા, ના હાલતા.
ના ના, એવું કોઈ ના.
એ એ મારે મારે
મેં તમને બાત નતું આલ્યું યાર, આકડા ભાઈ આકડું
ઓ ઓ
લે યાર,
મને
હા હા હા, બરોબર બરોબર.
મને બી કરતો તો યાર.
ભાવ ભાવ કઈ આવશે નહીં.
લે પણ પણ ભાવ જ નહીં આવતા. અમે જ્યાં તા ખાઈ નહીં આવે.
ઓય, આના હોળસો નો ભાવ હે અને તો
એટલે બધી હતી.
એ એ એ એ એ એ
હજુ વેચતા નહીં ને. કોઈની જીવલે આવે યાર.
લા, આની ડોશીના સપના આવતા લાગે, ડોશી બોલવાતી
ઓય હો.
કે મારી ડોશી જઈને એટલે
લાગે રોજ.
એ ગળા ચોકન ખોટું લઈ ગયા તો એ ચોક ગયો અને ટાઈમ આવતો તો ને એક તો એક તો ચમ મોડું થયું કહું, એ વાહે કોક સોરી સાલ ઉઠી આમ દોડ્યું ને આમ દોડ્યું.
કે
અરે આ તો તો તમે ક્યાં
લા, આને ડોશી તમે ક્યાં?
હું નહીં
તમે મારે
તમારે એકલા જવા
એ એ એ એ એ એ હું નહીં, હું નહીં, આપણો બધા બધા હાલ લઈ જાય.
કાવતરું કર્યું, કાવતરું કર્યું. અમે અમે
અરે આ તો આટલા તમારા ભેગો.
અમને લે લે, તમે એક જ ભારો, અમે તો ભાર્યું નહીં. અમે છીએ નહીં, અમે નહીં ભાર્યું.
અમે ચાલ્યું નહીં.
તમે એક જ ભાર્યું.
એ ગળા ચોકન બોય એ તાકાત મન તો સારું, હું તો વાહે કેવું દોડ્યું હોય ને તાર હાલ દોડ્યું, કાળા કાળું પહેરીને કાળું હોવે કાળા
એવું
કાવતરું કર્યું, કાવતરું કર્યું.
રાક્ષસ જેવા હતું.
આવતું કઈ તમારી.
તમે તમે કોઈની અંગત
પથારી પીવડી જા મારી.
એ
બાજત
ના, મેં કોઈનું કશું નહીં બગાડ્યું, મેં
ના, હવે તો ના.
તમે ડાય
એ
કોઈનું કશું નહીં બગાડ્યું.
જા મમ્મી.
એ જો જો જો, બતા બતા દેખાડું દેખાડું.
હતા પણ તમારી વાત.
એ એ કોઈ નહીં હોય, આપણો ભ્રમ છે, જવા દો ને બધું.
ના ભાઈ, હતા પા.
ના દેખાડ.
લે આપણો ભ્રમ આતો.
ના બ્રહ્મ હતો.
મારા રોવાટા ઉભા થઈ ગયા.
બેહો બેહો, ભ્રમ ભ્રમ કશું હું નહીં, મેં હું નહીં બેઠો તમને નહીં. હા ના, આપણો ભ્રમ, કોઈ ટેન્શન ના લેવો તમને. હું નહીં બેઠો પછી તમારું લે કોઈ નહીં, લે જોઈ લે, લે કોઈ હોય તો કહી દે મને. વાહે કોઈ હો, કોઈ હો, તારો બાય નહીં. લે તમારો ભ્રમ હા. લે એ એ લે બોલો કે લે, લે મને બીવડાવો, લે એ બોલો,
એ કઈ કરું તારી વાય.
લે તમારો બાય ના તો કોઈ હ, કોઈ હ, જોઈ લે, ભ્રમ હ, ભ્રમ હ તમારો, કશું ના થાય.
લે ક્રમ હતો.
મતી ક્યાં હું નહીં બેઠો. એ બધો તમારો ભ્રમ હોય, હું નહીં બેઠો. લે બધાને ભમાવું, એકલો વાઘ બધાને મારો. એ તમારો મોઢામાં પડે બોલો ને, કોઈ તમારો બાય નહીં. લ્યો લ્યો, કોઈ હા લ્યો, તમારો બાય નહીં, તમારો બાય નહીં, લ્યો લ્યો, કોઈ નહીં. એ બંધ થાવ લે, મને બીવરાવો હો.
લે કર તારી પાસે.
તારો બાય નતો તમને, તમારો બધો ભ્રમ. આ વાઘ એકલો, આ વાઘ એકલો કાપી લે, બધાને મારો.
લે કાળું કાળું લે કાળું કાળું.
લે કાકા, કાકા બેહો ને હું હું.
લે આર્યો કાંઈ નહીં હે તું લે આવા ધંધા કરી છે આવડો મોટો આ આ મોરું શું લાયા મારા વિશે આમ તો?
અલે
આમ તો જુઓ.
એ એ અહીંયા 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 છે. આ તારો છોકરો શું કરી ગયો?
લે ત્યાં
લે કાકા કાકા, હું તમને એક જ નતો બીવડાવતો.
તો
તો
આ
તું તારા બાન
લે પણ તમારો ઘડી
એક હાથા ભાન બીવડાવતો હતો. આ હાથા ભાન એકમાં બીવડાવતો હતો.
હતા ભાઈ, તારું શું બગાડ્યું?
તાન લ્યો, તાન આભરો તમે.
હા.
એ પ્રિન્સિયા, હે રમા, હે રમા. તું લે કર નહીં મૂકતું. લે રમવા યાર તું રમવા યાર, હેર હેર.
શું કરું કે?
એ એ એ ક્યાં ગયા? ઉભા રહ્યો.
રમવા રમવા.
તું રમવા વાળી આખો દાડો તારે કઈ ધંધો જ નહીં. અમારા આને ભણવા ગણવાનું હોય જ નહીં કશું. ન્યા કર, આમ નહીં આવવાનું એને.
સારું, હા, મેં કરી આપે તાન તમને જોઈ આવું.
ન્યા કર.
હું મને બોલી ગયો. એમની તો પથારી ફેરવી નાખું, આખા જિંદગીનું રમણ ભમણ કરી નાખું.
એ જોડે આવડા મોટા આદમી ઉપર તું દાજ રાખી.
વાત સાચી હે.
દાંત ના રખાય કોઈના ઉપર કદી જીવનમાં દાંત ના રખાય.
ઈ તારા હા- તારા હા- હારા હાથું કીધું હતા ભાઈ તને.
અને તમારા છોકરા શું આ શું સંસ્કાર આલ્યા તમે? લે મારો છોકરો જે કરે તમને કોણ લે.
એ આપણો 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 એ તમારા છોકરા છે ને, જો તમારે જે કરાવવું હોય કરાવો, અમને કશો વાંધો નહીં, પણ આવા આપણા સંસ્કાર શું કરવા પડાવો? તમારો છોકરો જાતે ને જાતે બગડશે. અને આફર હમણાં કાં તો ચોરી સાલ ઓઢીને તું જ હતો ને અ અ વાળી હે?
એ યાર, છોડશો નહીં.
એટલે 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 તમે હામાં ના પડશો, હું સાચું કહું.
પગમાં કાઢો.
તમારા છોકરાઓ લે હું તો કહું,
જા.
હા, લાવો.
મને તો કશો વાંધો નહીં. હે, તમારા છોકરાના સંસ્કાર ખરાબ થાય, બાકી તમારે જે કરવું હોય કરો. જય માતાજી, જાઓ તાણે હે ચાલો.
જઈએ આપણે હવે.
હાલો હાલો.